નાણામંત્રી નિર્મલા સીતારમણે વચગાળાના બજેટમાં ત્રણ નવા મોટા રેલ કોરિડોરની જાહેરાત કરી છે, જેમાં પોર્ટ કનેક્ટિવિટી, એનર્જી, મિનરલ અને સિમેન્ટ કોરિડોરનો સમાવેશ થશે. આ સિવાય હાઈ ડેન્સિટી કોરિડોર પણ હશે. તેનો હેતુ ગુડ્સનું ઝડપી પરિવહન છે. સરકારનો ધ્યેય રેલ યાત્રાની સુવિધાઓ સુધારવા પર છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે વચગાળાના બજેટમાં કહ્યું હતું કે લગભગ 40,000 જનરલ કોચને સ્ટાન્ડર્ડ વંદે ભારત કોચમાં રૂપાંતરિત કરવામાં આવશે. જે ટ્રેનો હાલમાં જૂની બોગીનો ઉપયોગ કરી રહી છે, તેની જગ્યાએ વંદે ભારત ટ્રેન માટે ઉપયોગમાં લેવાતી બોગીઓનો ઉપયોગ કરવામાં આવશે. હાલમાં વંદે ભારતમાં માત્ર ચેર કાર ટ્રેનો દોડાવવામાં આવી રહી છે. સ્લીપર બોગી સાથે વંદે ભારત ટ્રેન આ વર્ષે શરૂ થવાની ધારણા છે. હાલમાં દેશમાં 44 વંદે ભારત ટ્રેનો દોડી રહી છે. જે રેલવે કોરિડોરની જાહેરાત થઈ છે, તેમાં ઉર્જા અને સિમેન્ટ કોરિડોરનો ઉપયોગ સિમેન્ટ અને કોલસાના પરિવહન માટે અલગથી કરવામાં આવશે, જ્યારે પોર્ટ કનેક્ટિવિટી કોરિડોરનો ઉપયોગ દેશના મુખ્ય બંદરોને જોડવા માટે કરાશે. હાઈ ડેન્સિટી કોરિડોરનો ઉપયોગ એવા રેલવે માર્ગો માટે હશે જ્યાં વધુ ભીડ હોય. નાણામંત્રીએ કહ્યું કે પીએમ ગતિશક્તિ હેઠળ રેલવે કોરિડોર કાર્યક્રમની ઓળખ કરવામાં આવી છે. આ લોજિસ્ટિક કાર્યક્ષમતા વધારશે અને ખર્ચમાં ઘટાડો કરશે. આ વર્ષે કેન્દ્ર સરકારે મૂડી ખર્ચમાં 11.1 ટકાનો વધારો કર્યો છે. હવે મૂડીનું બજેટ 11.11 લાખ કરોડ રૂપિયા થઈ ગયું છે, જે જીડીપીના 3.4% છે.
Railway corridor programs will be implemented. These are energy, mineral and cement corridor. Number two, port connectivity corridors. And number three, high traffic density corridors. The projects have been identified under the PM Gati Shakti for enabling multimodal connectivity. They will improve logistics efficiency and reduce cost. The resultant decongestion of the high traffic corridors will also help in improving operations of passenger trains, resulting in safety and higher travel speed for passengers.
બજેટમાં એલાન કરવામાં આવ્યું છે કે મેટ્રો અને નમો ભારત હેઠળ ચાલી રહેલા હાલના પ્રોજેક્ટનું વિસ્તરણ કરવામાં આવશે. સરકારે છેલ્લા કેટલાક વર્ષોમાં રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ધ્યાન વધાર્યું છે. સરકારે દેશમાં લગભગ 400 વંદે ભારત ટ્રેનો શરૂ કરવાની જાહેરાત કરી છે. Bureau report, GSTV.